કોળા ગામે નવ ક્રિકેટ મેદાનનું ભવ્ય લોકાર્પણ મહિલા સરપંચ જયસનીબેનનું રમત ગમતના વિકાસ તરફ પ્રેરક યોગદાન ઉકાઈ તાલુકાના ગોળા ગામે આજ રોજ ક્રિકેટ પ્રશંસકો માટે ઐતિહાસિક દિવસ રહ્યો હતો ગોળા ગામના ઇતિહાસમાં પ્રથમવાર આઝાદી પછી નવનિર્મિત ક્રિકેટ મેદાનનું લોકાર્પણ ગામના જાગૃત અને વિકાસ પ્રેમી મહિલા સરપંચ શ્રીમતી જેસનેબેન દ્વારા કરવામાં આવ્યું શ્રીમતી જયસ્તીબેને પોતાના સ્વખર્ચા રમત મેદાનનું નિર્માણ કરી રમતગમત ક્ષેત્રે અનોખું યોગદાન આપ્યું છે યુવાનો અને દીકરીઓમાં રમત પ્રત્યેનો રુચિ પણ વધે આરોગ્ય સાથે શિસ્ત અને ખેલદિલી વિકસે અને ભવિષ્યમાં ખેલાડીઓ પોલીસ આર્મી જેવી સેવાઓમાં જઈ ગામ તથા જિલ્લાનું નામ રોશન કરે તેવા શુભ આશય સાથે આ મેદાનનું નિર્માણ હાથ ધરાયું મેદાનના ઉદઘાટન સાથે ચાર ડિસેમ્બરથી સાત ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન સ્થાનિક ખેલાડીઓમાં ભારે ઉત્સાહ આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ આસપાસના ગામોના સરપંચશ્રીઓ જે કે પેપર મિલ તથા જીએસીએલ થર્મલના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ઘોડા તથા આસપાસના ગામોના ગ્રામજનોએ હાજરી આપી અને મહિલા નેતૃત્વને અભિનંદન પાઠવ્યા આ યોજનાથી ગોળા ગામ રમત ગમતના નકશા પર નવા તેજ સાથે પ્રકટાશે તેવી ગ્રામજનોની અભિવ્યક્તિ જોવા મળી હું સંજીવકુમાર દેવદત્તભાઈ પટેલ ચીફ એન્જિનિયર ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન જીસેકના પરિવાર વતી અહીંની જે ક્રિકેટ હેઝલ ક્રિકેટ ક્લબના ઘોડાના આમંત્રણને માન આપીને અહીંયા પધાર્યા છે એ પૈકી જેમનું ખૂબ જ યોગદાન રહ્યું છે એવા જસનીબેન કે જેમણે આટલું સુંદર ક્રિકેટ બનાવ્યું છે અને ગામને સમર્પિત કર્યું છે એટલે એટલું કહી શકાય કે આ ક્રિકેટ ગ્રાઉન્ડથી જે ખેલાડીઓમાં ખેલ ભાવનાઓ વિકસિત થશે ને એ દ્વારા આપણે ગણીએ તો એકતાની ભાવના પણ એમનામાં છે અને આપણા આખા ભારત દેશની જે એકતા છે એને અખંડિત છે જાળવવામાં ખૂબ જ મદદરૂપ થશે તેમ તેમ વ્યક્તિગત રીતે જોઈએ તો આ જે ખેલાડીઓ છે એમને ખૂબ જ સારી તક મળશે આપણે પોલીસ માં ભરતી જે થાય છે એના માટેના જે કંઈ પ્રેક્ટિકલ પરીક્ષાઓ હોય છે એને ઉત્તીર્ણ કરવા માટે ખૂબ જ સારું આ ગ્રાઉન્ડ છે એટલે એ લોકો ખૂબ જ પ્રેક્ટિસ કરી આર્મીમાં પોલીસમાં કે બીજા અનેક વિભાગોમાં એવો ભરતીને ભરતી કરવા માટે આ મેદાન ખૂબ જ ઉપયોગી થશે એવું એવું માનું છું અને આશા રાખું છું અહીંથી ઇન્ટરનેશનલ લેવલના ખેલાડીઓ પણ પેદા થશે કેમ કે ગામના યુવાનોમાં આ પોટેન્શિયલ છે હું ઘણા વખતથી મેં જોયું છે એટલે આ પ્રસંગે હું જસ્ટીબેનને તથા એમના ગ્રામજનોને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું મારું નામ જેસનીબેન ગામિત હું ઘોડાજૂથ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ આઝાદી પછી પહેલી વાર આ ઘોડા ગ્રામ ગામની અંદર એક ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે એટલે અમને પણ બહુ ખુશી થાય છે કે આ ગ્રાઉન્ડ અમે કઈ રીતે બનાવશું અને કઈ રીતે જમીન છે એ જમીનમાં વનીકરણ નહી હતું એ વનીકરણમાં નાના નાના બાળકો રમ્યા કરતા હતા એ ગ્રાઉન્ડ અમે બધું કરીને સાફ સફાઈ કરીને આજે ચાલુ કર્યું છે અને એનું ઉદ્ઘાટન થયું છે તો હું આ ક્રિકેટ ગ્રાઉન્ડમાં હું જે ખેલાડીઓ છે એ ખેલાડીઓને કેવા માં ચાહું છું કે અહિયાં થી રમીને પ્રેક્ટિકલ કરીને

અમારા એકસો સત્તાવન વિધાનસભાના જે મંત્રી માજી મંત્રી સાહેબ કુવરજીભાઈ હળપતિ સાહેબનો શાસક કરી રહ્યો પાર્ટીના હદ્દેદારો જે સંગઠન છે એ લોકોનો પણ શાસક કરેલો છે અને ફોરેસ્ટ વિભાગનો પણ હું આભાર માનું છું કે એ લોકોનો પણ શાસક તેમ જ હું આવનારા દિવસો માટે હું આશા રાખું છું કે આ જે ક્રિકેટ ગ્રાઉન્ડ ઘોડા ગામને નામે કરી આપે એવી રીતે અત્યારે હાલમાં જે યુવાન જયરામભાઈ ગામિત મંત્રી બન્યા છે એમના પર હું આ સર આવનારા દિવસોમાં માં તમારો શાસક અમારી પાસે રહે એવી હું આશા ને વિશ્વાસ રાખું છું જય હિન્દ જય જય ભારત હું

આજે અમારા ગામમાં ગ્રાઉન્ડ તો અન્ય જગ્યા બેન દ્વારા પ્રથમ વખત આ ક્રિકેટ અમારા ગામમાં ખુશી છે ને આગળ પણ અમારા જવાનો આગળ વધે ક્રિકેટમાં રમત ગમત માં